પ્રાથમિક શાળા સાહોલના આચાર્ય દિનેશભાઈ ડાયાભાઈ સોલંકીને બેસ્ટ શિક્ષક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વર તેમજ લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા એવોર્ડ આપી સન્માનિત કરાયા હતા. ગામડાની શાળાથી લઈને વિવિધ ક્ષેત્રે શિક્ષણ અવિરત પ્રકાશ ફેલાવતા સાથે ઉચ્ચ અને ગુણવત્તાસભર શિક્ષણ માટે સન્માન કરાયું હતું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના નિરાંતનગર સોસાયટીના રહીશ તેમજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના ધામરોડ ગામના નિલેશભાઈ ડાયાભાઈ સોલંકી હાંસોટ તાલુકાના પ્રાથમિક શાળા સાહોલમાં આચાર્ય તરીકે ફરજ બજાવે છે. નિલેશભાઈ સોલંકી વિસ્તારના શિક્ષણને પોતાનું જીવનનું ધ્યેય બનાવ્યું હતું. શિક્ષણ માત્ર કારકિર્દી માટે નહીં, પરંતુ સમાજ બદલવા માટેનું સૌથી શક્તિશાળી હથિયાર છે. આ વિચાર સાથે તેમણે શિક્ષક તરીકે જીવન પ્રવાહ શરૂ કર્યો. સાહોલ ગામની પ્રાથમિક શાળામાં કાર્યરત રહેલા તેઓએ ગ્રામ્યના બાળકોને મા સરસ્વતી સાધના શિક્ષણ આપી રહ્યા છે. તેમની આવી સિદ્ધિ બદલ અગાઉ અનેક પુરસ્કારો મળ્યા છે. વિદ્યાવાહક એવોર્ડ, પર્યાવરણ સંરક્ષણ માટે શ્રેષ્ઠ કાર્ય બદલ એનાયત પર્યાવરણ સંરક્ષણ એવોર્ડ મળ્યા છે. ગતરોજ શિક્ષક દિન અંકલેશ્વર ખાતે માતોશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વર દ્વારા બેસ્ટ ટીચર એવોર્ડ તેમજ Lions International Lions Club of Ankleshwar Industrial Area અને Lions Club of Ankleshwar Women G I D C દ્વારા શિક્ષક દિન નિમિત્તે બેસ્ટ શિક્ષક એવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.